રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા ફિલ્મો બનાવનાર તમિલ ફિલ્મ નિર્દેશક એમ મણિકંદનના ઘરે ચોરી થઈ હતી. ચોર તેમના ઘરેથી 1 લાખ રૂપિયા રોકડા, સોનાના દાગીના અને ડાયરેક્ટરને મળેલા બે રાષ્ટ્રીય પુરસ્કાર પણ લઈ ગયા હતા. જોકે આશ્ચર્યની વાત એ છે કે આ ચોરોએ પાછળથી ડિરેક્ટરને એક ચિઠ્ઠી લખી અને તેના બંને એવોર્ડ પરત કરી દીધા હતા. મદુરાઈમાં બનેલી આ ઘટના ચર્ચાનો વિષય બનવા પામી છે. આ બાબતે એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે ઉસ્લેમપટ્ટી વિસ્તારમાં સ્થિત ડિરેક્ટરના ઘરે ચોરી થઈ હતી. ચોરોએ તેમના ઘરે કેરી બેગમાં હસ્તલિખિત નોટ સાથે ચોરેલા મેડલ પરત કર્યા હતા. આ નોટમાં ચોરી કરનારે તેમની મહેનત માત્ર તેમની હોવાનું લખી માફી માંગી હતી. જોકે મહત્વની વાત છે કે ચોરોએ મણિકંદનના ઘરમાંથી ચોરાયેલા 1 લાખ રોકડા અને સોનાના દાગીના પરત કર્યા હતા, જેથી પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો ઉલ્લેખનીય છે કે વર્ષ 2015માં મણિકંદનની પહેલી ફિલ્મ કાકા મુટ્ટીને નેશનલ ફિલ્મ એવોર્ડ મળ્યો હતો. આ પછી વર્ષ 2023માં મણિકંદનની ફિલ્મને શ્રેષ્ઠ તમિલના ફિલ્મનો રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.